વાત કેવી કે આ દરજી લોકો હોય ને, સુથાર લોકો, એનો એક ગુણ બહુ સમજવા જેવો છે. જિંદગીમાં દરજી અને સુથારની જેમ માપવું બે વાર અને કાપવું એક વાર. સમજાણું? આ દરજી હોય ને, દરજી અને સુથાર, એ માપે બે વાર, પછી એ કાપે. કારણ કે એકવાર માપવામાં કદાચ ક્યાંક આઘું પાછું થઈ ગયું ને કપાઈ જાય, ખોટું કપાઈ જાય. એટલે જિંદગીમાં દરજી અને સુથારની જેમ માપવું બે વાર અને કાપવું એક વાર. આ પરિવારમાંથી શરૂઆત કરજો. પતિ પત્ની ક્યાંય માપવું બે વાર. છૂટાછેડાનો વિચાર આવે એટલે સીધું કોર્ટમાં કેસ દાખલ ન કરી દો, બે વાર માપવું કે છૂટાછેડા થઈ જાય પછી શું થાય. આપને શું હોય કે હોય ત્યારે જ એમ હોય કે આ વહી જાય સુખી, તો એ પછી નહીં હોય ત્યારે શું થાય, કપડાં કોણ ધોહે, આ બે છોકરા છે એનું શું થાય, વળી પાછું ફરીને ડાળે વળગશું કે નહીં વળગી. આ બધો વિચાર કરવો જોઈએ. માપવું બે વાર, કાપવું એક વાર. કોઈની હારે અબોલા કરવા હોય તો પહેલાં વિચાર કરવો કે ભાઈ આમાં પાછા પરિણામો શું આવશે. કોઈની હારે કાંઈ બી સંબંધ બગડે તો પહેલાં વિચાર કરવો.